પંજાબી શાકને ટક્કર મારે તેવું આજે આપણે નવીન રીતે સીમલા મરચાંનું શાક બનાવીશું. એકદમ યુનિક શાક બનીને રેડી થાય છે અને પાંચ મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જાય છે, જાજો સમય પણ નથી લાગતો. તો આપણે ટમેટાં, કેપ્સિકમને આ રીતે મોટા મોટા ટુકડામાં કટ કરી લીધા છે. તો હવે આપણે લઈ લેવાનું છે દહીં, બહુ ખાટું ન હોય તેવું. તેમાં આપણે રૂટીન મસાલા કરીશું, જેમાં લાલ મરચું પાવડર, ધાણા જીરું, હળદર પાવડર, કસૂરી મેથી, સ્વાદ અનુસાર નમક, એક ચમચી આપણે તેની અંદર કિચન કિંગ ગરમ મસાલો ઉમેરી દઈશું ને એક ચમચી આપણે આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું. અહીંયા લસણ ડુંગળી ખાતા હોય ને તો ઉમેરવાના અથવા સ્કીપ કરીને પણ તમે આ રેસીપી રેડી કરી શકો છો. તો હવે એક ડુંગળીને આપણે મીડિયમ એવી સ્લાઇસ કરીને પણ સાથે ઉમેરીને મેરિનેટ થવા માટે રાખી દઈશું. ત્યાં સુધીમાં એક સિક્રેટ મસાલો રેડી કરીશું. તો તેની અંદર આખા ધાણા, આખું જીરું, સફેદ તલ, વરિયાળીને સિંગદાણા ઉમેરી આ રીતે શેકાઈ જાય પછી ઠંડા કરીને તેને પીસી લેવાના છે. ત્યાં સુધીમાં આપણે તેલને ગરમ થવા રાખીશું. તેલ ગરમ થાય એટલે મેરિનેટ કરેલા વેજીટેબલ ઉમેરીશું. સતત ચલાવતા જ રહેવાનું છે, જેથી દહીં ઉમેરેલું છે દહીં ફાટી ન જાય. બેથી ત્રણ મિનિટ માટે થવા દેશું. બેથી ત્રણ મિનિટ પછી આપણે જે ક્રોસ કરેલો મસાલો હતો, ઠંડો થઈ ગયેલો, તે ઉમેરી દેવાનો છે અને બધી વસ્તુને મિક્સ કરી દેશું અને બે મિનિટ માટે થવા દેશું. તો થોડું એવું લાલ મરચું ઓછું લાગી રહ્યું છે તો આપણે ઉપરથી થોડું લાલ મરચું ઉમેરીશું અને સાથે પનીરના ટુકડા પણ ઉમેરી દેશું અને કિનારાથી તેલ છૂટું ન થાય ત્યાં સુધી થવા દેશું. આ શાક ફક્ત પાંચ મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જાય છે. તો શાક રેડી છે. તો લીલા ધાણાથી શાકને ગાર્નિશ કરીશું. તો આ રીતે શાક બનાવશો ને તો પંજાબી શાક પણ ભૂલી જશો, એટલું સરસ ટેસ્ટી બને છે. રેસીપી પસંદ આવે તો ફોલો કરજો.